નમસ્તે ખેડૂત મિત્રો, આપણી ચેનલ khedutniduniya1151 પર તમારું સ્વાગત છે. મિત્રો, આપણે આજે એક જૂનું ટ્રેક્ટર લઈને આવ્યા છે, તે આપણે વેચવાનું છે.
ખેડૂત મિત્રો, તો આજે ટ્રેક્ટરની આપણે બધી માહિતી તમને આપવાના છે, તો આપણા વિડીયોમાં જોડાઈ જાજો. અને તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર 2014નું મોડલ છે મિત્રો. અને તમે જોઈ શકો છો, આનું કનેક્શન અને બધું સારામાં સારું છે. ઇન્જન સારું છે, ઇન્જન કોઈ રીતે ખોલવામાં આવ્યું નથી. તો મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, તો આપણે ટ્રેક્ટરમાં આગલા ટાયર નવા છે, હવે તમે જોઈ શકો છો. અને ઇન્જિન પણ સારું છે મિત્રો. હવે ઇન્જિનને આપણે કાંઈ ટ્રેક્ટર માટે રિપેર કરાવવામાં આવી નથી. અને તમે આ પાછલા ટાયર મોટા જોઈ શકો છો. અને પાછલા ટાયર આપણે રિમોટ કરાવવામાં આવ્યા નથી. ટાયરો સારા છે. અમે ફરતું ટ્રેક્ટર તમને બતાવવામાં આવ્યો છે, તો તમે જોઈ શકો છો મિત્રો. અને બેટરી નવી જ છે આપણે. આ ટ્રેક્ટર મિત્રો સલપથી આપણે ઉપડી જાય છે અને તમે એનું આખું કનેક્શન જોઈ શકો છો મિત્રો. મિત્રો, તો હવે તમને ટ્રેક્ટર અમે ચાલુ કરીને બતાવી રહ્યા છે, તમે જોઈ લેશો. અને ઇન્જિન આપણે કંપની ફિટિંગ છે મિત્રો. તો આપણે ચાલુ કરવા જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે ડીઝલ અથવા પેટ્રોલ અને બધીના કાંટા તમે જોઈ રહ્યા છે. અને આપણે થોડોક ચલાવીએ છીએ મિત્રો, તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રો, તો આપણે તમને ટ્રેક્ટર બતાવવામાં આવ્યું છે. ટ્રેક્ટર બહુ સારું છે અને બહુ સરસમાં સરસ છે. એન્જિન એનું એકેય દાણ ખોલેલ નથી અને ટ્રેક્ટર બહુ મહત્ત્વનું છે. તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર મેં પણ ઘણી દાણ સાયકલમાં છે અને મારા ખેતર કામ કરવા આ લોકો જ આવે છે અને એને ટ્રેક્ટર પણ ચલાવ્યું છે અને મેં પણ ચલાવ્યું છે. તો ખેતરમાં ટ્રેક્ટર બહુ સારામાં સારું છે અને એવરેજ પણ સારી આપે છે અને એકેય દાણ એનું ઇન્જિન પણ ખોલવામાં આવ્યું નથી મિત્રો. તો હવે આનું કન્ડિશન તમે જોઈ શકો છો મિત્રો, બહુ સારામાં સારું છે. અને હવે આપણે કેટલામાં લેતી દેતી કરવાની છે તે એના ઘરધણીને બતાવીએ છીએ.
તો મિત્રો, હવે આપણે ટ્રેક્ટરના માલિક સાથે વાત કરાવીએ છે. આ ટ્રેક્ટરનો માલિક છે અમારે હાર્દિકભાઈ કરીને છે.
તો મિત્રો, ટ્રેક્ટર તમે વિડીયોમાં જોઈ લીધું. ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ જાતનો અત્યારે ફોલ્ટ નથી. શરૂ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને 14નું મોડલ, 14ના માર્કા છે, બરોબર. તો ટ્રેક્ટરની કિંમત આપણે રાખેલી છે 3 લાખ રૂપિયા, જેમાં તમે રૂબરૂ આવશો તો ફેરફાર કરી આપશું. અને કોઈને લેવાની ઈચ્છા હોય તો મારા કોન્ટેક્ટ નંબર 9723714348 ઉપર ફોન કરી શકે છે અને ટ્રેક્ટરની વધુની માહિતી મેળવી શકે છે.